આ ઈ જ જોઈ લે બસ, તને ખબર પડી જાય.
હા, એટલે આ ખોટું છે હો.
ખોટું હોય ને જોઈ લે, જોઈ લે.
હા, ખોટું. આ ખાલી સોનું જ છે.
નીચે જઈએ, પગથિયું ભૂલી જઈશ. જય માતાજી ફ્રેન્ડ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
આપણે આવ્યા હી ફ્લાવર શો જોવા.
જો આપણું રાજકોટનું ફ્લાવર શો.
જો આવી ગયા ને ફ્લાવર શો જોવા. ચાલો તમને ફ્લાવર શો બતાવીએ. Mickey mouse.
ધીરે ધીરે, આપણે કાંઈ ઉતાવળ નથી.
એ મોક્ષા હા રે રે, એટલે મને મળીશ નહીં પછી.
તારે અહીંયા ઊભો રહે. હા, ફોટા નથી પાડ્યા?
પાડવા હે ને, ફોટા તો પાડવાના જ હોય ને. ઈ તો આપણે હમણાં પાડીશું, પેલા જોઈ લઈ.
હાલો, અમે થોડીક વાર પેલા ફોટા પાડી લઈ પેલા બે બે. આ જો, આ શું હે
હા, મન લાગે હંસ લાગે, હંસ.
ખબર નહીં, ઈ શું હે કમેન્ટ કરજો, કોકને ખબર હોય તો.
મને તો કદાચ હંસ જ લાગે છે, પછી તો ખબર નહીં. આમ જો દિલ છે ઓયા,
એ જ્યાં વાં જો, વાં દિલ જો, વાં એ અહીં છે દિલ.
ઓયા પાછળ બટરફ્લાય રહી. લાઈટ નથી, પડી જવાય છે યાર. સમજતું
હાલો હવે
આર્યા ફ્લાવર શો જો જો આયા હે ને, બુકે હે બુકે, કેવડો મોટો. આને તો
ફાડ નાખી બસ.
વચ્ચે ઊભો રહ્યો. એલા, તમને શું લાગે, આ ફૂલ સાચા હશે?
સાચા જોઈને, ખોટા ન હોય.
એવું હે? મને તો ખોટા લાગે.
ખોટા જ છે, સાચા નથી કઈ. જોઈ લે, આ આમાં કઈ ફૂલ ખુલાય જો તો જોઈ લે, બધામાં એવા જ છે.
ના, એ તો વાત તમારી સાચી હો.
જોઈ લે, ઝૂમ કરી દઉં જો, આ ખોટા જોઈ લ્યો. સંઘાયું મસ્તીનું ખોટું છે આ. બીજા આગળ હતા એ બધા સાચા ફૂલ હતા, આ ખોટા. હે
હા, ખોટા જ છે, એ વાત સાચી તમારી, કોઈ ખીલું નથી. તો આ ફ્લાવર શો કે?
હા એમ એ ફ્લાવર એ ફ્લાવર હોય, એમાં કઈ હોય ને એમાં. હજી જો ખીલાઈ તને આગળ દેખાડો, હાલ તને જો
હા, ભલે, હાલો દેખાડો.
જો કઈ ગયા, જો એમાં ખીલાય, એમાં નથી ખીલ. હાલો લ્યો, હા બધું બધામાંથી એક એક જ જાય સાચું. કયું આવું આ અસલી, અહીંયા અસલી જાય છે, એ આવું એક જ. બીજા ખોટા જો છેલ્લે સુધી. આ તો ઝાંખું આવે, વાંધો નથી આવતો. આ એ જ જોઈ લે બસ, તને ખબર પડી જાય.
હા, એલા, આ ખોટું છે હો.
ખોટું હોય ને જોઈ લે, જોઈ લે,
હા, ખોટું. આ ખાલી સોનું જ છે, ખોટું છે.
જોઈ લે ખોટું. જો રેલગાડી જોઈ તમારે તો રેલગાડી તમને દેખાવ.
આ ખોટું ફ્લાવર
જો રેલગાડી, રેલગાડી એ ઓગીની રેલગાડી હતી, રેલગાડી ઓગીની.
વહી ગઈ. અને આ ખોટા ફૂલ છે જો.
જોઈ લ્યો, જોઈ લો ખોટા,
હા, ખોટા જ છે. આ ખોટું ફ્લાવર તમારે જોઈ છે?
જોઈ લો છોકરા આવી મોજ કહે, આવી આને કહેવાય મોજ. જોઈ લ્યો હવે હવે કોઈને સાચું લાગે ખોટું છે.
ખોટા જ છે, ખોટા જ છે. આ ખાલી સો પૂરતા રાખ્યા હે, સો પીસ માટે.
જો મારી ગયો નખા કઈ, જો હવે તમે જો તો તમને બે મિનિટ ખબર, જો જો એ જો એની મસ્તી કરે. હજી આગળ જો ઈશ જો
લે, આ તો ઉંદેડી હે જો. આમ હે.
ઓય હા અહીંયા નીચે જઈએ, પગથિયું ભૂલી જઈશ.
લે, આ તો ટ્રી. અરે, આના તો હા સરસ છે જો.
આ મસ્તીનું, આમાંથી ફોટો પાણી ખેંચી લેજે, પાણી નથી દેવા એક ફોટા તને.
અરે, આ ખિસકોલી જો, આમ આમ થઈ ગયું.
લે, આ તમારી બેન આવી ગયો.
એ જો દાયખી બનાવી ગયેલું જો, ઓલી હઈ થી દાંત કોતર હઈ હોય ને એનાથી બનાવી ગયેલું જો.
હમ હા, તમારે
ખેંચવું નથી ને કઈ આપો વિરોધ થઈ જાય, બધું તોય ગયા એના જેવું થાય.
જો સિક્યુરિટી પાડી છે, સિક્યુરિટી ગાર્ડ. આ બુકે તમારે જોઈએ છે તો તમને આપો.
આ હું આ ઓલું હે, શું છે આ?
આ ઓલું રેંગી રેંગી આમાં હું ન કરી.
આ ઈ ઊંધું એ રીતે બોલ, સીધું રાખવાનું બદલે ઊંધું લાગ્યું, એ કઈ ખબર ન પડી.
આનો જો વેણા.
કાંઈ વાંધો નહીં. આ બધું ઓલું જ બનાવ્યું જાયથી જો પાંદડા આ બધું.
હમ
આ માયા પે આવ્યો, ગુજરી નથી ગયા, જીવતી જ છે આ તો, કે સંઘાર માટે બનાવી.
જીવતી જ છે બિચારી.
જોઈ લ્યો.
હોઈ ગઈ.
આ ગોલું મોલું તાઈ જેવી ગોલું મોલું.
જો મારા જેવું છે. ના ના, આ તો ઓલો મોટી નો હોય, મોટી ગોયણ, મોટી ગોયણ. આ જો
હાલો, જય માતાજી ફ્રેન્ડ, વ્લોગ હવે આ પૂરો કરી નાખી. કઈ જગ્યાએ તમને મજા આવી, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તને કઈ જગ્યાએ મજા આવી?
મને તો હે ને ઓલું રહ્યું ને, ઓલું શું કે હાથી હતો, પછી ઓલી બધાયની મસ્તી કરતી હતી, એમાં બહુ મજા આવી. અને ખાલી પચાસ રૂપિયા જ ટિકિટ હતી ફ્લાવર શો ની.
આ શું હે?
આ આ મારા ભાણા હાટુ હે આઈસ્ક્રીમ. આ આઈસ્ક્રીમ જો, આ આઈસ્ક્રીમ હે અમે ગૌરવ હાટુ લીધું હે.
હાલો, કમેન્ટ કરી નાખજો કઈ જગ્યાએ તમને મજા આવી. અહીંયા આવજો, દિવસે આવજો, સાંજે બહુ ગઈદી હોય, જોઈ લ્યો. અહીંયા તમને ફોટા પાડવા નહીં મજા આવે, બીજું કાંઈ નહીં.
હા, દિવસના બહુ ફોટા મસ્તીના આવશે.
દિવસે આવજો. બાય બાય, જય માતાજી.